હાય મિત્રો, કેમ છો? મજામાં? ઓકે, આપ બધા મજામાં જશો. જય માતાજી, જય દ્વારકાધીશ. માતાજી તમને હખિયા રાખે. બધાય ભંડારાની સીતારામને રામ રામ. સ્વસ્થ રહો, મસ્ત રહો અને ખુશ રહો. સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. આજ આપણે બાપાને દવા લેવા જવાના ઉપલેટા, કારણ કે 2-3 દીથી આના તો આપણે જઈએ કુતિયાણા, પણ આજે એક રિપોર્ટ કરાવવાના હે ને તો જવાનું છે ઉપલેટા. હમણાં નીકળીએ. માંડવીમાં પાણી સાલુ કર્યું, 2 કલાક મોટર હાલી, ઓલી વાયુની મોટર દેવ થઈ ગઈ.
આ પટોય લગભગ નીકળે પાણી.
વરે કાઢવી જો હે એને
લાઈન મો લગભગ
ત્યાં કે એ વરે કાઢવી જો હે. આમાં ખેડૂતને પાણી ચાલુ કરે તો કંઈક ને કંઈક ઊભું જ હોય.
કે પાછું બે નું ભેગું
મોટર કાઢીએ ને તો ખબર પડે બરી કે હાંધો ભર્યો કે શેડા ભર્યા કે એ બધું.
એને જરાક બોલાવ્યો કે મો આઈને લગભગ લાઈન
એટલે જો એવી કામકાજ હાલે આપણે. આ એક મોટર હાલે તો એક નહીં, પણ આજ પાવરમાં કંઈક કાપ હતી, પાવર નહીં ને જ્યાં અહીં હોસ પાથરો આપણે રિંગ.
જાય નહીં રાખ. પાણી જરાક અહીં ફેરવવું છે ને મો. હવે આ જવા દેવી અહીં વેચમાં.
વસપાત નાખવો કે?
ના ના, આજે આ લાઈન જવા દે. હા, એ એક નાખ દે પછી પાછળ પીડ્યો લાવવા દે. પછી આ લાઈન બે આગળ ખુદી જવા દઈશું ને બે ભેગીયું, પછી વસપાટમાં સડાવ દેવાનું, લાઈન કાઢ લેવાની. ચાલો પટો એને લગભગ નીકળે કે જો આમ મોસે લાઈન સડાવી. એ વા શેડે કદાચ થોડું ઘણું ઈ.
એ વાં કઈ છે કાંઈ જવા દે.
પાવર જવાની લોહી પીએ તે.
એ આવી છે એટલે બગડાટી બોલ ઓલા લાઈન કાઢી પાછો ઓલો પાછા ચડે.
કામ કીધું.
એ હા, એક ફોનમાં લાગતો ન હોત ને એક ફોનમાં કઈ અવાજ નથી આવતો.
મરે.
હમણાં પાછી ટ્રાય કરા તો ખબર પડે.
હલા હલાડવી.
હા, ઈ ને આગળમાં કોથરા વાળી છે લેતા એ ઓલી કોરાઈ છે.
દેખાણ તો કર્યો હવે. મજાના હાના વણેલા ગાંઠિયા, ચટણી, મરચાં. ચાલો, વણેલા ગાંઠિયા ખાવા બધા. તો જો ઘરના તાજા ભીંડા ઉતારી લીધા હે ને હવે આપણે ભીંડાનું શાક બનાવવાનું છે, તો ફટાફટ ભીંડા મોરે દઈએ, પછી બનાવી નાખીએ શાક. મસ્ત મજાનું જો હું ને બાપો ખાય. બાપાને હમણાં પગમાં લાગે ગયું તો તે તો વાંધો નહીં, હાલતા ચાલતા થઈ ગયા ધીરે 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 ધીરે. આમાં ગેડડી ન રહીએ, નકર તો ગેડડીને ટેકે હાલે. આમાં ધીરે ધીરે વયા જાય. આપણે મસ્ત ભીંડા ઉતારી આવ્યા તાજે તાજા ને ભીંડાનું શાક બનાવવાનું છે આપણા માટે ને બાપા માટે ને કરશન માટે જ્યાં રીંગણાનું બનાવવાનું છે. તો પહેલાં આપણે રીંગણાનું શાક બનાવી નાખીએ, વઘારી નાખીએ અને પછી આપણે ભીંડા રીંગણાને સોરા ફરી ગયા, સોરા ફરીને રીંગણા કરશન માટે વઘારી નાખીએ અને પછી આપણે ભીંડાનું શાક બનાવવાનું છે. તો મિત્રો, આપણે જ્યાં મસ્ત મજાનું રીંગણાનું શાક, ઘરના રીંગણાનું તૈયાર થવા માંડ્યું છે. આમાં આપણે પાણી નાખવાનું નથી બિલકુલ, કારણ કે રીંગણા કૂણા છે એટલે સડી જશે એમને એમાં. જો મસ્ત મજાનું શાક રીંગણાનું તૈયાર થઈ ગયું છે આપણે.